ડીસાના કચ્છી કોલોની વિસ્તારમાં ગુરુવારે ગેસની મુખ્ય પાઇપલાઇન લીકેજ થવાની ઘટનાને સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. ગેસ એજન્સી મુખ્ય ડીપી સાથે કોઈ વાહન અથડાતા પાઇપલાઇન તૂટી ગઈ હતી, જેને કારણે મોટા પ્રમાણમાં ગેસ ગળતર શરૂ થયું હતું. જોકે જાગૃત નાગરિકો અને તંત્રની ત્વરિત કામગીરીને કારણે જાનહાનિ ટળી હતી. ડીસા તાલુકાના કંસારીના અને ગલાલપુર પંથકમાં ખેત વિસ્તારોમાં છેલ્લા કેટલા સમયથી શિકારી જરખ દેખાતા સ્થાનિકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. આ કૂતરા જેવું દેખાતું જરખ પ્રાણી આક્રમક હોવાનું અને પશુઓ તેમજ મનુષ્ય પર હુમલો કરે તેવી આશંકાને લઈ વન વિભાગ સતર્ક રહેવા સૂચના આપી છે. ડીસા તાલુકા કંસારી ગામ ગલાલપુર ગામની સીમમાં કેટલાક જરખ નજરે પડ્યું. જરખે ગાય, ભેંસ, બકરા જેવા પાલતુ પશુ પર હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી શકે છે. ડીસા જમીનના વિવાદને લઈ એક જ પરિવારના 4 સભ્યો પર હુમલો કરવામાં આવ્યો છે. ટ્રાન્સપોર્ટનો વ્યવસાય કરતા આશીષ કુમાર જયંતિલાલ ઠક્કર તેમના પરિવાર પર લોખંડની પાઇપ ધોકા વડે હુમલો કરાયો છે, જેમાં તેને માથા અને શરીરના ભાગે ઈજા થઈ છે. આ ઘટના અંગે ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. આશીષ કુમાર ઠક્કર પાટણ હાઈવે પર આવેલી રામકૃપા સોસાયટીમાં રહે છે. તેમના મકાનના પાછળ 10,000 ચોરસ ફૂટ જમીન આવેલી છે, જેમાં તેના પિતાએ અગાઉ ખરીદી કરી હતી અને હાલ તેનો વાડા તરીકે ઉપયોગ થાય છે. ઉત્તર ગુજરાતના વાવથરાદ, બનાસકાંઠા, પાટણ જિલ્લાના ઠાકોર સમાજમાં 16 મુદ્દા બંધારણને ડીસાના કલાકાર બંધુએ ઉલ્લંઘન કરતા ઠાકોર સમાજે એક વર્ષ માટે સમાજ બહાર કર્યા છે. જેમના સમર્થનમાં અને ડીજેના વ્યવસાય સાથે સંકળાયેલા અન્ય કલાકારોના સમર્થનમાં વિક્રમ ઠાકોર ઉતર્યા છે. વિક્રમ ઠાકોરે સમાજનું બંધારણ બનાવનાર ઠાકોર સમાજના આગેવાનોની ડીજેને સમજ પર સવાલ ઉઠાવ્યા છે. જે લોકોએ બંધારણ બનાવ્યું એમને ડીજેની શું ખબર એ ખબર નથી. ડીજે બંધ કરવાથી સમાજમાં સુધારો આવશે વાત તદ્દન ખોટી છે. લોકોએ વીઘા વેચી ડીજે ખરીદ્યા છે. ડીજે ન વગાડનાર બંધારણથી ઘણા કલાકારો બેરોજગાર થઈ ગયા છે. એમને સમાજમાં આગેવાનો નોકરી આપે. આજે શિહોરી ગામમાં કૌટુંબિક પ્રશ્નોના સમાધાન માટે દલિત સમાજના આગેવાનોની હાજરીમાં બેઠક યોજાઈ હતી. દરમિયાન અચાનક ધોકા સાથે મારામારી શરૂ થતા સ્થિતિ તંગ બની. ઘટનામાં કુલ 6 લોકો ઇજાગ્રસ્ત બન્યા છે, જેમને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે શિહોરી રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પ્રાથમિક સારવાર બાદ ગંભીર ઇજાગ્રસ્તોને વધુ સારવાર માટે ધારપુર રેફર કરવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો, પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો. હાલ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.